અલ્યા તારી તાપડું તો વિહરાઈ ગયું છે. લાઈન પેલો ચેઠો અડવા જરો, બસ તાપડું લેવા જ આવ્યો. અમે શેઠને ખબર નહીં પડતી કે હું બે પૈસી રસકો ના વાવું, રસકો થાવ હું વાઢી રહ્યો છું. ખબર નહીં પડતી કે શિયાળાનો પો મહિનો એટલે પો મહિનામાં ખાવા દોણા કે ઢોરાને હુકી સાર ના હોય. અને અમે ઢોરાને હવે હુકી સારે પટી જે અમે કીધું હતું કે લ્યા તમે પૂળા લાવો રા, હાલ ભાવ નહીં અને પૂળા ના રાખ્યા, અને હવે ચોય પૂળા વેસાતા નહીં મળતા. જોઈ રે ને વાર આટલી સાર થઈ રહ્યા છે, એરડા કાપી કાપીને ઢોરણ ખવડાવવું પડે, એની ખબર પડે વાર એરડા વાઈને બેસી જાય છે, કજી એરડા વાવે છે વાર.
રાધુજી, શું કરો છો?
શિવાજી આ ઢોરાને સાર લેવા બેઠો, ખોતરવા જોજો, રસકો હવે વઢાઈ રહ્યો છે ને આ ખોતરવું પડે છે.
તો તમારે શેઠને ના કહેવું પડે વધારવા આવો એમ?
બાબાનું તો કીધું તું, આ એરડા વાઈને બેસી ગયો કે.
અને તમને ખબર નહીં આજ શું છે?
શું છે ચમ?
આજ 31મી first છે.
એટલે વળી આ શું 31મી first એટલે?
એટલે આ છેલ્લો મહિનો છે.
આ છેલ્લો મહિનો, એમાં શું કરવાનું?
આ છેલ્લો મહિનો, છેલ્લી તારીખ.
આ છોકરી
હવે 26/2 છે.
2026
હા, હવે પાર્ટી કરવાની આ દાડે તો હોય.
શેની પાર્ટી વળી?
એટલે પાર્ટી એ નહીં ખબર પડતી?
ના.
ખબર સમજ્યા? પીવાનું એ બધી પાર્ટી કેવરોય.
એમ
પછી હોટલમાં ખાવા જોઈ, ફરવા જોઈ બધાય.
અમાર શેઠીઓ કંજૂસ છે, પૈસા નહીં આલે પાર્ટી કરવા.
એ તો લાવવા પડે, અમે જવાના છો, તમને અહીંયા કીધું કે કહેતા વાળું.
જવાના છો?
હા.
તો શિવાજી પાર્ટી મારે કરવી છે.
તો હેડો તારે, તમારે આવવું હોય તો.
આબુ તો છે, આ અમે શેઠથી કંટાળી ગયો છું.
એટલે શું શેઠને કહે કે આજ તો નહીં સારે જ ચોથી વાઢી નાખું.
એમ કેવું છે તાર? હેડો હેડ તું હેડો, અમે સારનું ના પાડી જવું છે પાર્ટી કરતા આવે ને.
લે હેડો તારે. હવ હવ બોલો.
શિવાજી હું તમને શું કહું છું, અમે મને સાર વાળતા જોર આવતું હતું અને તમે મારા શેઠને કહેજો કે સાર ચોય નથી.
હા,
રાતુજી આખા કટકા કોરી મોરી ફરીને આવ્યા છે પણ શેઠોય નહીં કે હવે ચોય સાર નહીં, તમે ચોકથી મકાઈની પોસી રાખો પરી. શું કીધું?
એ તો વાત સાચી છે રાધુજી, તો હું બધું મોહલું કાઢ્યું.
ઓવે
આ તો તમારા શેઠિયો તમને પૈસા નહીં આલતો તો એ પાર્ટી કરે છે આ દાડે તો.
પાર્ટી કરવા જાય છે
હા, 31મી first એટલે છેલ્લો દિવસ, એટલે એ દાડે તો ગમે એવો હોય ને એ પાર્ટી કરવા જાય, ફરવા જાય.
એવું?
તારે
મને તો કદી કીધું નહીં પાર્ટી કરે ને તોય
એટલે આ તમને તો ના કહી તો કંજૂસ છે.
તે એમાં તારે. અને આ 31મી ફર્સ્ટના દાડે તમે આમ 12 મહિને પાર્ટી કરો છો?
12 મહિને કરું.
શિવાજી આ વાતની મને ખબર જ નહીં. આ તમે આ મોબાઈલ હોય તમારે ભેળો રહો છો ને એટલે મને આ તમે ઉઘાડ પાડવા ને તાર તો મને ખબર જ પડી છે કે આ 31મી first મેં વળી કીધું આવું શું હોય તો છે.
હા, તમે ખાલી છે ને તમારા શેઠ કંથી પૈસા લાવો રા, આપે બે જણા પાર્ટી કરતા હો.
હા હોય એ તો હવે તો તમારે મારે પૈસા નહીં કાઢવા, હવે તો એન કન પૈસા કઢાવા. તમે જોયું ને વાત, પાર્ટીનું નામ કરો, આપણે બે જણા જઈએ કે પાર્ટી કરવાની છે.
હા
ચમ 31મી first છે, પૈસા આપું તો કાઢીને આલશે. ચમ ને આલે વાત કરી. હા
રાધુજી, આ દાડે મારા ભાઈબંધો જોઈએ ને ફરવા, તમે વિચાર કરો મૂકો મૂકો કપડા લાવે, એવો બૂટ લાવે, એવો ચશ્મા લાવે, હોટલમાં ખોય.
ઓય ઈ વાત સાચી છે. અને હોટલમાં ખાવાય જોઈએ.
આ કેવી એસી હોય.
આપણે કેવું છે પાછું કે આમાં તો એસીની હોટલમાં ખાવા લઈ જો, અમે કોમ કરે કરીને તો મારો સોતરા કાઢી નાખે છે પાછું.
એટલે અહીંયા એમ ના કહેવાનું હોય, અહીંયા કરતી તો પૈસા લેવાના હોય, પાર્ટી તો આપે કરતા હો.
તો એવું છે,
એ હારે આવે તે ઘણા એટલે ખર્ચો કરે, એ ટૂંકમાં પટાઈ નાખે.
એ વાત તો સાચી છે. હવે લ્યો હેડતો હેડો હેડતો.
એટલે રાતુડાને ખબર નહીં પડતી કે શેઠ બહાર જ્યાં હે ને ઢોરના પુડલા બુડલા પાછા કરીને જો ડાયરેક્ટ સાર વાઢવા જતો રહ્યો હે. શું સાર પુડલો ઉપર નોખશે? કેમ તમે આયા રહો અને સાર જો હે
તમે તોમણમાં આવ્યા હતા કે રાધુજી વાટીને મેલ્યા છે, તમે ઉપાડતા હો.
પૂછ્યું શિવાજી વાર
એટલે તોમણ નહીં વાય તાર શું વાયુ છે? એડમ સાર ઘણીએ પડી છે, લાંબી ના પડે.
ચોય આમ તગુ ને શિવાજી સાર છે ચોય
આખા ખેતરમાં રાધુજી ફર્યા પણ એક તણ નહીં સાહેબ.
એટલે તમને બેન લેતે જોર આવતું છે અને તમે શું લેવા અહીંયા ગયા હતા કેજો?
હું સાજ લેવા નતો જો, હું તો અહીંયા હાદવા જતો.
શું કામ હતું તમારે? એટલે
આજ 31 mi first છે એટલે પાર્ટી કરવા જવાનું છે. એટલે
અલ્યા વંચોયથી ખબર પડી જાય, આ મૂર્ખાન તો કાધાની નહીં ખબર પડતી. આ રાતુડાન ચોક પાર્ટી કરવા લઈને ના જતો રહે, મારા પાસેથી પૈસા લઈ જાય. અલ્યા એટલે શું શિવાજી?
એ 31 mi first છે ને 2025 નો છેલ્લો દિવસ.
હા,
એ
અલ્યા એવું વળી કોઈ હોતું છે?
ચમ ના હોય? પાર્ટી કરવા પૈસા તો તમે પૈસા આલો મન.
એટલે પૈસા વળી 31મી ફર્સ્ટ વળી એવું કોઈ ના હોય. તમે આ ચી દુનિયામાં જીવો છો?
આ શિવાજી મને લઈ જાય છે પાર્ટી કરવા, તમે મન તો પૈસા આલો. શિવાજી પાર્ટી કરવા જાય છે, હું અહીંયા હારે પાર્ટી કરતા આવું.
અલ્યા સોનો મોનો તું સાર વાડ, ધોરણ સાર નો ને ચોયા નહીં જાવું, પાર્ટી વળી કરવાતી છે.
આ લ્યો તમારું દાંતડું પડ્યું, તમારું કામ કરવું નહીં મારે ગતું, મારે હવે જતું રહેવું છે.
એટલે ભુરાજી,
વાળજો આશી એકલા 10 ટોરાનું કરી કરીને તો મરી ગયો છો. ચોય સારે હું તમે ઉનાવરમાં ચોય મકાઈની પોસી રાખી છે
એ તો મકઈની પોશી આપણે રાખશે, હાલ તમે સાર લેતા હો.
શું લેતા આવો? આ રસકાની પોઈસું ગતું વચી જ નહીં વાત કરો. એ આ મેં કીધું તો કીધું એક વીઘો રસકો કરો, બે પૈસું હોય ને બે જાય, 10 ટોરાને બે પૈસું ચાલે.
એટલે તને ખબર નહીં પૂળા કેટલા મુખાટ લાયા છે અને તું પોશીની વાત કરે છે?
પુરાત મેં કીધું તું ઉનાળામાં કીધું રાખો પર હાથ નતા રાખવા. વાત કરો પૈસા કાઢતા જોર આવતો જ તમને તેમાં.
એ તો હવે પૈસા કાઢ્યા ના કાઢ્યા એ બધું ના ભરવાનું હોય. અને આ રજગો રહ્યો કબડ્ડી કબડ્ડી નોખો, આમ પછી ઘઉં મોટા થઈ જાય, ઘઉં વાઢીને નોખજો એક હાથી પોશી.
આ રસકો તો ચેવડો ચેવડો થાય, શું શું વાટીને નાખો હું વાત કરો છો જે
એ તો ખાતર નોસીને પાવે ને તો હુંખરે,
ખાતો તો નોચ્યું છે હમણાં નતું નોચ્યું. અને તમે આ જુઓ આ દાંતડું ચો કાકર છે દાંતડા નહીં
દાંતડ તો કકરાઈ નાખશો.
ચાર એ કીધું કીધું કકરાવજો તમે, અમે કંજૂસ વેળા કરવા મજા છો હવે તો.
ભુરાજી તમે આટલી ગાય ભેંસો રાખો છો, તમને ના ખબર પડે એરડા બધા ના આવે, થોડો ઘાસચારો વધારવા આવો તો.
એ બધી હવે પેલની વાતો ના યાદ કરવાની હોય. અને હાલ આ થોડો રજકો કવાડો હડો,
હાર હડો હું રસકો વાટી નાખું, પણ તમે પૈસા આલો મને પાર્ટી કરવા જાવું છે.
પૈસા તો હાલ નહીં.
એટલે તમે અરે કોમ કરો છો તો ને તમે ઘરે આરામથી બેસી રહ્યો ને તો મારા ડોશી મને 5000 રૂપિયા આલ્યા.
એ તો તમારા ડોશી તમને હાલે, હું તો નહીં હાલવાનું, મારા પાસે પૈસા જ નહીં હાલ.
નહીં હાલવાના?
ના
આ તમારો રસકો વાટી નાસી નાખજો. હું તો આ હેજો હવે તમારે કણ મારે રહેવું જ નહીં. લડો શિવાજી, શિવાજી હવે મને પાર્ટી કરાય.
એટલે હું પાર્ટી કરાવી હેડો ખાલી તમે.
રાધુજી રાધુજી ઉભા રહો, વાત કહું. પાર્ટી તો મારે કરવા જાવું છે, પણ હું એકલો નહીં છું અને તમારા હારીએ નહીં આવું.
તો
મારે મારા દોસ્તારને ફોન કરવો પડશે, આપણે બધા ભેળા થઈને જો.
તમે ફોન કરો હેડો, કહો તો અને આપણે બધા જ હતો.
હારું હેડો.
હેડો.
અને તમે એ પેલા પાર્ટી કરતા જ.
હું કેમ કરું, આ ઢોરણ હુક્કા પૂળા નાખું પરા અને પછી આપણે તરત હેડે પરા પાર્ટી કરવા.
એટલે શિવાજી, તમને આ કોને કીધું કે 31મી first ના દાડે પાર્ટી કરવાની?
ઓહો પુરાજી, અમન તો નહીં ખબર પડતી હોય ના, તમે 12 મહિને પાર્ટી કરતા હોય બેઠા બેઠા, હું ભાળો છું.
તારે તમે ચિયા દાડે મને ભાળ્યો
અલ્યા 12 મહિને હું તમને ભાળો પાર્ટી કરતા, અને તમે આ તો રાધુજી ના ખબર પડવા જત ને આ ફેરે કરો પાર્ટી.
એવું છે? ઈ તો તમે રાધુજીને કીધું ને હું એકલો જવાનો હતો, તમને તો લઈએ ના જો.
અને અમે તમે શું દાડે અમારા હારે આવો છો?
લે હેડો હવે.
હું શું કહું છું, 5 સ્ટાર હોટલમાં લઈ જવું પડશે ને, આજ તો સારું સારું ખવડાવવું પડશે, પૈસા લેજો રાખવું બધા પાછા.
એટલે 5 સ્ટાર શું પોસ્ટ તારા વાળી હોટલમાં લઈ જઉં તમને તો.
બસ તો અમે તમે કોમ કરે કરીને તોડી નાખો તો હવે થોડુંક પેટ ભરે એવું સારું ખૂ કે આ જો ઝોપો બનાવ્યો.
ઝોપો તો લે, તમે ઝોપો ચેડથી કેમ બનાવ્યો? આ રડામ ગાયો ફરી વળી છે અને ચેડથી ઝોપો બનાવ્યો છે. શું કામનો બનાવેલો?
આ જલડા આડે કરીને જતા તમે જલડો આખો દાડી માં છો ને તારા ઝોપો હમો છો તો એમ ચમ ના કીધું કે લાવ હું આટલી જાળી લઈ આલ્યું, જાળીએ લઈ આલી તમે એટલા તો તમે કંજૂસેડા કરો છો.
જાળી તો આટલો રડું પાકવા જો વ્યસન ઈદાડે જાળી બનાવી નાખો, લોખંડનો ઝોપો મોટો બનાવી નાખો, તમારે ટેન્શન જ ના રહે.
અલ્યા ભુરાજી, આટલો ભજવાડ ગાય કર્યો તો પેલો જોપો નખાત તો આટલો ભજવાડ થોત તમારે?
એટલે શિવાજી તો આ રાતુજીને ભાજ્યો રાખેલા છે, એને ખબર ના પડે કે વર રાખું હું?
એ રાતુજી ને તો ઝાટકા મશીન ને બધું બોચેલું કમ્પ્લીટ છે, પણ ગાય મોં ખૂજીને પડે, શું કરે રાતુજી નહીં?
તો હવે આવતે નોખાવશે.
રાતની 3 વાગે ગાયો હોય, 3 વાગે હવે થારમાં કોણ હોય ઉભું હોય? તમે વિચાર કરો કેટલી ઢાજ પડે શિયાળાની.
હવે આખો દાડી રાડ ના કરો, આવતે નોખાવશે ને ફરવાની લઈ જુ પાછા.
એટલે એવી ધમકી મત આલો, રાધુજી હું લઈ જાય મારા ખર્ચે તો.
ના ફરવા ચમ ના લઈ જાઓ વાત કરો.
લઈ જોજો.
તમે એટલો બધો રાધુજી મત બીરો, રાધુજી તમારે કેવું કોમ કરે છે તમને ખબર છે? પેલી વાર
ચેટા ખોતરી ખોતરી નાખો છો તો આ ઓન જોર આવે જુઓ કા
એટલે હું કહું છું કીધું
આ ભેસમ રેલો હોય ને એ કોઈ દાડો જેઠે ત્રણ બટવા ના જાય, એ તો પછી ઊભી વાટીને નોખે, નકે કોઈ નહીં.
તારે તો આમ ચેટા ખોતરી ખોતરી નાખું એમ કહો,
તમે કોમ તો જબર કરો એટલે ફરવા લઈ જઉં છું, નકર બીજો શેઠિયો હોય લઈ જાય આવી રીતના.
ચમ ના લઈ જાય?
અમે કોઈ
કોમ જોઈને લઈ જાય વાત કરો તો એ પાર્ટી કરાવે. આ તો મને ખબર જ નથી, આ તો શિવાજી આયા સારું કર્યું.
એટલે કોઈ શેઠિયા ફરવા નહીં લઈ જતા, આ તો હું હારો છું, તમને લઈ જઉં.
અલ્યો હેડો, તમારા પેલા ભાઈબંધને ફોન કરવો છે કે નહીં કરવો?
ભાઈ બંને ફોન તો કરવો છે.
એટલે ફોન પાસે કરો,
તો કરતો બરો.
એટલે કોટાએ તમે તો આ વાડી થોડી ખમી કરતા હોય તો.
એ કોટા બધા થઈ જાય, તમે લોખંડ નો ઝોપો નખો તો.
એ તો અમે આ બધા બાળી નાખ્યું. હું શું કહું, તમે ફોન કરજો તમારા ભાઈબંધને.
ચાલ રાખો.
હા રાધુજી, પેલો ઝોપો નખાયો હોત, આ ઝોપાના પૈસા છે ને એટલો ભજવાડ છે ના છો.
હા
હેલો ભાઈબંધ, શું કરે છે? અને એટલે તને અત્યારે ખબર નહીં અત્યારે શું છે, એવું કોમ કરાવરાતું છે?
ઓવે ઓવે, તું રસ્તામાં હેડ, હું તને બધી વાત કરું. ઓવે એટલે આપણે દર સાલ ચો જશે, તું છે ને ભૂલી જોઈ રહ્યો છે. થોડીક બદામ ખાવા, મગજની શક્તિ આવે. આ હેડ હોય રસ્તામાં.
રાધુજી અહીંયા ભાઈ બંને ફોન કરીને પાર્ટી કરવા હાજર તો રાધુજી શું તમારો ગુનો કર્યો તો?
ચમ એટલે રાતુજીને હારે લઈ જવાના છે કે મેં ના પાડ્યું?
અલ્યા રાધુજી, છોકરા ઘોડ તમારે કોમ કર્યું છે, તમારે પેલું રાધુજીને કહેવરાય.
એટલે રાતુ એ પણ અમે જૂના ભાઈ બનશે એટલે પેલા એને લઈ જવા પડે.
લડો હું ઝોપો વાખું પરો.
કંજુસાઈમાં કંજુસાઈમાં તારા રેડિયો બગડાય રહ્યો.
આડો કરજો હો, દાબીને ગાયો આવશે ખાઈ જાય.
આ કેવું મસ્ત ફિટિંગ કરેલું જો, હવે ગાયો ને રોજડો ને ભૂંડરો ને કેમ હોય. ઓય તારે લે હેડો.
જબર બનાવ્યો છે તમે હો. રડું પાકે ને એટલે કઈ શાંતિ થઈ જાય.
હાવ
આ જિંદગીની શાંતિ.
શિવાજી, માર ભાઈબંધ હોમો તો માર ના બોલવાનું પાછું. ઈ મારો જીગરી ભાઈબંધ છે, અમે એક થાળે ભેગું ખાઈ લા.
અલ્યા એક થાળી ભેગો ભલે તમે ખાધો, તમારો ભાઈબંધ હાસો, પણ આ રાધુજીને તમારે લઈ જવા પડે.
રાતુજીને ચિયા નાખી દીધા.
હવે અત્યારે તો મેં કીધું ને તારે લીધા ના કે તમે રાધુજીને લ્યો. અલ્યા એકલા સોના ઓઠે બેઠા બેઠા પાર્ટી કરતા એમ ગણો તમે.
કંજૂસ છે ને એટલે.
એટલે એ તો પાર્ટી તો કરવી પડે, 12 મહિને એક દાડો તહેવાર આવે છે એટલે તહેવારનો જશ્ન મનાવવો પડે.
રાધુજી ઓલો ગેડુડો વલ્યો હમણે ભંગ પડાય લુખવાર થઈ તો.
એટલે એમ તો છે લઈ જવાનો છે.
એટલે ભુરાજી હેડો તમે એવો.
પુરાજીઓમાં આવજો તમે, પુરાજીઓમાં આવો.
એ ભુરાજી
કોણ હે?
હું શું કહું છું, પેલી લુખવાડ આવે રહી છે અને હમણાં આપણે જાહા ને તો એ તો થાળી ભરીને ખાઈ જાય હોય, જેટલું બિન મળે છે હોટલમાં તમને ખબર જ નહીં.
એ રૂપિયો કીધા તમારો લુખવાર છે, ઉડો હવે.
ઓવે એટલે પાડ્યો છે. જો હડો.
લે હેડો.
એ રાતુજી જે મુડિયા જ્યાં ચીડ કોઈ આ તક છે ભારો રાતુજી, એ રાતુજી, રાતુજી, એ રાતુજી.
આ મારો બનાસકોઠો આ.